હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં ધોરણ 10 ચેપ્ટર નંબર 14 સંભાવનાનો પાર્ટ 5 જોઈશું. જો તમે પાર્ટ 1, 2, 3 અને 4 ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અથવા તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. આજે આપણે સંભાવનાનો પાર્ટ 5 જોઈશું. તો શરૂ કરીએ આજનો વિડીયો. ચલો, પત્તાની રમત આપણે અત્યારે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ પત્તામાં કયા કયા પ્રકારના પત્તા હોય. આ ફરીથી એક વખત જોઈ લઈએ. ટોટલ પત્તા કેટલા હોય તો 52. તો આને શું કહેવાય છે? કુલ પરિણામ કહેવાય છે, કુલ પરિણામ. હવે 52 પત્તાને કઈ રીતના વિભાજિત થયેલા છે એ પણ આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ, ફરીથી સમજાવી દઉં. ચલો, એક ચાર પ્રકારના પત્તા હોય, જેમાં એક પહેલું પત્તું હશે કાળીનું, બીજું લાલનું, ત્રીજું પ્રકાર હોય ચોકટનું અને ચોથાનો પ્રકાર હોય ફૂલડીનું. બરોબર. કાળીના પત્તા હશે ટોટલ 13, લાલના પત્તા હશે ટોટલ 13, ચોકટના પત્તા હશે 13 અને ફૂલડીના પત્તા હશે 13. આ બાજુમાં આકૃતિ જોઈ શકો છો. કાળીનું કેવું હોય તો આવું હોય, લાલનું કેવું હોય તો આ રીતે હોય, ચોકટનું ઉપર હોય આવી રીતના અને ફૂલડીનું આ રીતે. બરોબર. ચલો, આ સમજાયું તો આગળના ફરીથી સમજાવી દીધું આ. ચલો, આમાં મુખ મુદ્રાવાળા કેટલા હોય અને કયા કયા હોય તો કે, ક્યુ અને જે. બધામાં K Q J, K Q J, K Q J, આ બધા થશે મુખ મુદ્રાવાળા. તો ટોટલ કેટલા થાય છે મુખ મુદ્રાવાળા? 12. એના સિવાય બીજું આવશે એકો બધામાં, બરોબર, બધામાં એકો આવશે. ટોટલ એકા કેટલા થશે? 4. તો આશા રાખું કે તમને આ ફરીથી સમજણ પડી ગઈ હશે પત્તાની રમત. ચલો, હવે આના પરથી એક આપણો દાખલો ગણવાનો છે. ચલો, 14મો દાખલો જોઈએ. સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોપડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે. પહેલો છે લાલ રંગનો રાજા હોય. શું કીધું છે? લાલ રંગનો રાજા હોય. ચલો, લખશું પહેલા જેમ વ્યવસ્થિત જ લખવાનું આમાં પહેલા, જેમ અત્યાર સુધી લખતા આવ્યા છે એમ વિડીયોમાં. ઘટના એ, ઘટના એમાં શું લખશું? લાલ રંગનો રાજા હોય, લાલ રંગનો રાજા હોય.
ચલો, પહેલા તો ખબર પડે કુલ પરિણામ તો કેટલા થવાના? 52, કેમ કે 52 પત્તા છે તો કુલ પરિણામ કેટલા થવાના? 52. ચલો, ઘટના એ, હા એ લખશું ઘટના એ. ચલો, ઘટના એ ના શક્ય પરિણામ, શક્ય પરિણામ. ચલો, ઘટના એના શક્ય પરિણામ શું થશે? તો લાલ રંગનું રાજા. ચલો, ફરીથી આગળની સ્લાઇડ જોઈએ. જો લાલ રંગનું આ બંને હોય, દેખાય છે લાલ રંગનું એટલે આ પત્તું એ થાય અને ચોકટનું પત્તું એ દેખાય છે ને લાલ રંગનું, તો આ બંને થશે લાલ રંગનું. તો ટોટલ લાલ રંગના રાજા કેટલા થશે? તો 1 અને 2. ચલો, તો કુલ શક્ય પરિણામ કેટલા થવાના? 2. સૂત્ર લખી દેવાનું પી ઓફ એ. ચલો, છેદમાં શું આવશે? કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા થશે? 52. અને ઉપર ઘટના એના શક્ય પરિણામ કેટલા? 2. તો જવાબ શું થશે? 2 ભાગ્યા 52, અથવા તો છેદ ઉડાડવું હોય તો શું થશે? 26 નું 52. ઓકે, ચલો આગળ જોઈએ, બીજી સંભાવના જોઈએ. ચલો, બીજામાં શું છે? મુખ મુદ્રા વાળું પત્તું હોય. ચલો, એને લખી દઈએ ડાયરેક્ટ ઘટના બી. શું લખશું? મુખ મુદ્રા વાળું, મુખ મુદ્રા વાળું પત્તું, બરોબર. ચલો, ઘટના બી ના શક્ય પરિણામ શું થશે? ઘટના બી ના શક્ય પરિણામ. ચલો, ઘટના બી ના શક્ય પરિણામ શું કીધું છે? મુખ મુદ્રા વાળું પત્તું. તો મુખ મુદ્રા વાળો પત્તો કેટલો હતો? આગળની સ્લાઇડમાં જોઈએ, કે ક્યુ જે, કે ક્યુ જે બધામાં ટોટલ કેટલા હતા મુખ મુદ્રા વાળા? 12. તો શક્ય પરિણામ કેટલા થશે આમાં? 12. ચલો, સૂત્ર મૂકશું પી ઓફ બી. ચલો, નીચે આવશે કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા આલેલા છે ભાઈ? 52. તો છેદમાં કેટલા આવશે? 52. ચલો, ઉપર જોઈએ, પી ઓફ બી માં શક્ય પરિણામ કેટલા થયા? 12. તો ઉપર આવશે 12. તો જવાબ શું થશે? 12 ભાગ્યા 52. છેદ ઉડાડો હોય તો શું થશે? 6 દુ 12, અને નીચે શું થશે? 26 દુ 52. બે બે ઉડી ગયા, હજુ ઉડશે. 6 એટલે કેટલા થશે? 2 ગુણ્યા 3 અને 26 એટલે 13 દુ 26, બરોબર. ચલો, બે બે ઉડી જશે એમાં, તો શું વધ્યું? 3 ભાગ્યા 13. તો આ થઈ ગઈ આપણી મુખ મુદ્રા આવવાની સંભાવના. ચલો, આગળનો દાખલો જોઈએ, આગળની સંભાવના જોઈએ. ચલો, એનું લખીએ નીચે 3.
શું કીધું છે? લાલ રંગનો મુખ મુદ્રાવાળું પત્તું હોય. આપણો મુખ મુદ્રાવાળું પત્તું હતું અને આમાં લાલ રંગનું કીધું છે. કયા રંગનું કીધું છે? લાલ રંગનું. તો ઘટના શું લઈશું? સી. ઘટના સી, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, મુખ મુદ્રાવાળું પત્તું, બરોબર. ચલો, ઘટના સી ના શક્ય પરિણામ, શક્ય પરિણામ. ચલો, લાલ રંગનું મુખ મુદ્રાવાળો. ચલો આગળની સ્લાઇડમાં જોઈએ. ચલો, લાલ રંગમાં કયા કયા આવશે? લાલ આવશે અને એક ચોકટ, આ બંને કયા રંગના છે? લાલ રંગના. લાલ રંગના મુખ મુદ્રાવાળા એટલે કે આ 3 થશે ટોટલ અને આ થશે 3, તો ટોટલ કેટલા થયા લાલ રંગના? 6. તો આમાં લાલ રંગનો મુખ મુદ્રાવાળા શક્ય પરિણામ કેટલા થશે? 6. ચલો, પી ઓફ સી લખશું. ચલો, છેદમાં શું આવશે? કુલ પરિણામ. તો કુલ પરિણામ કેટલા છે? તો 52. તો નીચે લખવાના 52. ચલો, ઉપર શક્ય પરિણામ આવશે 6. છેદ ઉડાડી દો. 6 એટલે કેટલા થશે? 3 દુ 6. નીચે શું આવશે? 52 એટલે કેટલા થશે? 26 દુ 52. 2 2 ઉડી ગયા, તો શું થશે? 3 ભાગ્યા 26. તો પહેલા તો આ ત્રણ ઘટનાઓમાં ખબર પડી હશે, આશા રાખું કે. ચલો, આગળની ઘટના જોઈએ, ઘટનાની સંભાવના જોઈએ. તો 1 2 3 થઈ ગયા, આમાં ચોથો જોઈએ, લાલ રંગનો ગુલામ. આગળની સ્લાઇડમાં જોઈએ, એને લઈશું આપણે ઘટના બી. શું કહીશું? લાલ રંગનો ગુલામ. લાલ રંગનો નથી, લાલનો ગુલામ છે, સોરી. ચલો ફરીથી ઇરેઝરનો ઉપયોગ કરીએ. લાલનો ગુલામ છે, લાલ રંગનો નથી, એ શબ્દ ઉપયોગ જોઈને કરવાનો. લાલ રંગનો હશે તો ડબલ થઈ જશે, ખાલી લાલનો કીધું હોય તો સિંગલ રહેશે. ચલો, ઘટના ડીના શક્ય પરિણામ, શક્ય પરિણામ. ચલો સ્લાઇડમાં જોઈએ આગળ. લાલ રંગનો ગુલામ. ચલો, લાલ રંગ છે, આ ચલો લાલનો, જો લાલ રંગનો કે તો લાલ અને ચોકટ બંનેનો સરવાળો કરવો પડે. ખાલી લાલનો જ કે તો એમાં શું છે? ગુલામ કયો છે? ખાલી એક જ છે. તો શું આવશે શક્ય પરિણામ એના? 1. તો 1.
તો લખશું પી ઓફ ડી, છેદમાં શું આવશે? કુલ પરિણામ, એટલે કુલ પરિણામ કેટલા થવાના? 52. અને ઘટના ડી ના શક્ય પરિણામ કેટલા છે? 1. તો આ થઈ ગયું લાલનો ગુલામ. ચલો પાંચમી જોઈએ. કાળીનું પત્તું હોય, ઘટના ઈ લેવાનું. શું છે જોઈ લઈએ. કાળીનું પત્તું હોય, કાળીનું ઘટના ઈ, ઘટના ઈમાં થશે કાળીનું પત્તું, કાળીનું પત્તું. ચલો ઘટના ઈના શક્ય પરિણામ. ચલો ઘટના ઈના શક્ય પરિણામ, કાળીનું પત્તું. ચલો આગળની સ્લાઇડ જુઓ. કાળીનું પત્તું, તો કાળીનો પત્તોમાં કાળીનો પત્તો કેટલા છે ટોટલ? 13. કયાનું છે એવું કીધું નહીં, ખાલી કાળીનું પત્તું કીધું. ટોટલ કેટલા છે? 13. તો ઉપર શક્ય પરિણામ કેટલા થશે એના? 13. તો લખ્યું હોય ઘટના ઈના શક્ય પરિણામ કેટલા થશે? 13. ચલો પી ઓફ ઈ. ચલો કુલ પરિણામ કેટલા હતા? 52. ચલો ઘટના ઈના શક્ય પરિણામ કેટલા આવ્યા? 13. તો ઉપર આવશે 13. ચલો 13 ચોક 52, તો શું થશે આની સંભાવના? 1 ભાગ્યા 4, 1/4. ચલો આગળનો દાખલો જોઈએ. આગળની સંભાવના પાંચમી, છઠ્ઠી. છઠ્ઠી સંભાવના શું કીધી છે? શેની સંભાવના શોધવાની છે? ચોકટની રાણી હોય. શું કીધું છે? ચોકટની રાણી. તો લખશું ઘટના એફ, ઘટના એફ, ચોકટની રાણી, ચોકટની રાણી. તો ઘટના એફ ના શક્ય પરિણામ. ચલો ઘટના ઈ ના એફ ના શક્ય પરિણામ, ચોકટની રાણી. ચલો ચોકટની રાણી કેટલી હોય? જુઓ ફરીથી સ્લાઇડમાં બતાવું. આ ચોકટના પત્તા, એમાં 13 પત્તા હોય ટોટલ. એમાંથી મુખ મુદ્રામાંથી ચોકટની રાણી કેટલી હોય? ખાલી એક જ. તો આના શક્ય પરિણામ કેટલા થશે? તો 1. ચલો લખશું પી ઓફ એફ. ચલો કુલ પરિણામ કેટલા થવાના? તો 52.
અને શક્ય પરિણામ કેટલા આવ્યા? 1. તો આ થઈ ગઈ આપણી સંભાવના, ચોકટની રાણીની સંભાવના. તો આશા રાખો કે પહેલા આ દાખલામાં સમજ પડી હશે. 6 ઘટનાઓની સંભાવના શોધવાની હતી. લાલ રંગનો રાજા, પછી મુખ મુદ્રાવાળું પત્તું, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, રંગ કે તો એમાં ખાલી બંને લેવાના, રંગ કે તો બંને લેવાના. દાખલા તરીકે આપણા સ્લાઇડ છે એમાં લાલ રંગનું કે તો લાલે આ પણ લેવાના પત્તા અને ચોકટનામાંથી લેવાના. લાલ રંગનો ઉપયોગ કરો છો. ખાલી લાલ નો કે તો ખાલી આના પત્તા જ લેવાના, તે જ લેવાના, બરોબર. એમ આમાં એવું છે, કાળા રંગનું કે કાળા રંગનો શબ્દનો ઉપયોગ કરો તો આમાંથી અને આમાંથી બંનેમાંથી ઉપયોગ કરવાના પત્તા, બરોબર. ચલો, આશા રાખું કે તમને આ દાખલામાં સમજ પડી હશે. આગળનો દાખલો જોઈએ. ચલો 15મો જોઈએ. 5 ચોકટના પત્તા દસો, ગુલામ, રાણી, રાજા, એકો એ તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચેપેલા છે. એક પત્તું યાદૃચ્છિક રીતે ખેંચવામાં આવે છે. આ ટોટલ આટલા કેટલા પત્તા છે? ટોટલ 5 પત્તા છે. તો કુલ પરિણામ કેટલા થવાના? આ 5 પત્તાની જ વાત છે, બરોબર. બીજા કોઈ 52 પત્તાની વાત નથી, ખાલી 5 પત્તાની વાત છે. દસો, ગુલામ, રાણી, રાજા અને એકો, બરોબર. પહેલી ઘટના જોઈએ, એને કહીએ ઘટના એ, બરોબર. ચલો, પત્તું રાણીનું હોય, લખવાનું ઘટના એ પત્તું રાણીનું હશે, તો એ લખવાનું ઘટના એના શક્ય પરિણામ. ચલો, ઘટના એના શક્ય પરિણામ કેટલા થશે? પત્તું કયું હોય? રાણીનું હોય, તો પત્તા કયા છે? રાણીના પત્તા કેટલા છે? દસો, ગુલામ, રાણી, રાજા, એકો. તો રાણીનું પત્તું ખાલી એક જ છે, તો શક્ય પરિણામ કેટલા થવાના આમાં? 1. ચલો લખશું પી ઓફ એ. ચલો નીચે કુલ પરિણામ, કુલ પરિણામ કેટલા છે ભાઈ? 5. આ થશે કુલ પરિણામ. 5 પત્તા છે તો નીચે આવશે 5. શક્ય પરિણામ કેટલા હતા? 1. તો સંભાવના શું થશે? 1/5. હવે બીજી ઘટના જોઈએ. જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે તે એકો હોય, બી રાણી હોય, તેની સંભાવના કેટલી? ચલો, હવે આમાંથી શું કર્યું? રાણીને કાઢીને એક બાજુ મૂકી દેવામાં આવે. ચલો, અમે લખી દેવાનું ઉપર રાણીનું પત્તું કાઢી લેતા કુલ પરિણામ કેટલા થવાના હવે? કુલ પરિણામ, રાણીનું પત્તું કાઢી નાખ્યું તો હવે કેટલા પત્તા થવાના? 5માંથી એક ઓછું થવાનું, 5 માઇનસ 1 કેટલા થવાના કુલ પરિણામ? 4. ચલો હવે લઈએ ઘટના બી. શું કીધું છે? એકો હોય, એકો હોય. ચલો ઘટના બી ના શક્ય પરિણામ. ચલો એકો હોય. હવે જુઓ તો દસો છે, ગુલામ છે, રાણી તો નીકળી ગઈ, રાજા અને એકો. એકો કેટલા છે? ખાલી એક જ પત્તું છે, તો શક્ય પરિણામ કેટલા થવાના? 1. ચલો POB. ચલો હવે આમાં કુલ પરિણામ કેટલા લેવાના? 4 લેવાના. ભૂલથી કોઈ 5 પરિણામ લેશે નહીં. તો નીચે કેટલા આવશે? 4. અને એ શક્ય પરિણામ કેટલા આવ્યા? 1. સંભાવના કેટલી થશે? 1/4. ત્રીજું જોઈએ, રાણી હોય, ઘટના સી, રાણી હોય. ચલો ઘટના સી ના શક્ય પરિણામ, ઘટના સી ના શક્ય પરિણામ. આમાં શું કીધું છે? ઘટના સી માં રાણી હોય, રાણીનું પત્તું તો આપણે કાઢી લીધું છે, તો હશે કયા કયા પત્તા? ખાલી દસો હશે, ગુલામ હશે, રાજા હશે અને એકો હશે. રાણી તો હશે નહીં. તો શક્ય પરિણામ કેટલા થશે સી ના? તો 0. સૂત્ર મૂકી દેવાનું પી ઓફ સી બરાબર. ચલો કુલ પરિણામ કેટલા લેવાનામાં? 4. રાણીનું પત્તું તો હશે નહીં, એટલે એની શક્ય પરિણામ કેટલા થશે? 0. તો 0 ભાગ્યા 4 કેટલા થશે? 0. તો આ રીતના આપણો પત્તાના દાખલા પૂર્ણ થાય છે. આવી રીતના ગણવાના હોય છે દાખલા. તો આગળના દાખલા આપણે આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. Thank you.